શાંતિભાઈ ઘીરે આ બે બાને મૂકવા જાય છે તો પછી ભેગા ભેગા આને મોકલી દ્યો ને.
ના, નથી જાવું હો.
એમ થોડીક હાલે લે, બે ભેગી 60 ભેગી 62 આને મોકલી દઈ.
ઘર જાવ તો ઠીક.
લે એમાં શું જવાય ને.
તું જા ને. હા.
તે મૂક્યા હો ને તો ડેલા અંદર જ ન જાય.
એવું
ટાટિયા હરખા થયા ન હોય ને ફિલ્મો જોવા જવું હોય, બોલો આવા માણસને.
ફિલ્મ જોવા જાવ, બનાવવા થોડી જવું.
એવું છે? લે મેં તો કીધું કોણ જાણે, તારું નક્કી નહીં કે ત્યાં થિયેટરમાં બેઠી બેઠી નવી ફિલ્મ બનાવી નાખ તો. હા એ થાય. વેદુબેનના હોમવર્ક કાલે છે, શનિવારની રજા છે, ચોથો શનિવાર છે એટલે કા તને શું થયું? આખા ધુવાડા થયા હતા ને મમ્મીનો હાથ બળ્યો હતો અને તને આંગળીમાં શું થયું? હા.
કુકર બંધ હતું ને તોય બહાર નીકળી ગઈ.
પછી
એને ફાટતા ફાટતા રહી.
ઓહો હો હો, તે કેમ એમ થયું? સરખું બંધ નહોતું થયું?
એવું થાય જ છે.
છે શિવું, તને આંગળીમાં ક્યાં લાગ્યું બતાય તો? શું લાગ્યું?
એ કુકરને કેવડી મોટી બોક્સ ગઈ.
શું લાગ્યું તને આંગળીમાં? હે
ઈ મને આ છે ને લીટા લીટા થયા અને એવું લાગ્યું હતું.
હા, લીટા લીટા થયા ને એવું લાગ્યું તું? તે તને તો પણ ન હોય એવું લાગે હો. આને કાંઈ નથી લાગતું? આને આ વિધિને કાંઈ નથી લાગતું? હા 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 હા, દુઃખના ડુંગર તારી ઉપર જ ડોલે છે જાણે. અરે પણ હા, અટાણે એમાંય પાછા વરસાદ એટલે વજન વધી ગયો હોય ડુંગરોનું. હા તો
કહેવાનું શિવલાલુ કહેવાનું ને શિવલાલુ.
તો તું કોણ છો? ભાઈ કહેવાનો? ઓહો,
શિવાય કહેવાનું.
શિવ દીદી તો એમનેમ ભાઈ.
ભાઈ.
ઓહો હો હો, શિવ દીદી કહું તો આમ જો.
શિવ દીદી ભાઈ એને મોટો થઈ ગયો.
ઓહો, આમ જો વેદુ તો શિવ દીદી કે, શિવ દીદી કહેવાની. આમ જો તને શિવ દીદી કે, શિવ દીદી કહેવાનું. વિધિ ફિયાઈ એમ કે એ શિવ દીદી. જો એને કે ભાઈ છો.
શિવ દીદી.
હા.
એવું હોય પૂછો.
મને ક્યાં ખબર છે, તને ખબર હોય.
પૂછો ને.
એને પૂછું, હું પૂછું? તું પૂછી લે ને.
ને તમે પૂછી લ્યો.
શું પૂછું? પણ તું કે એટલે એમ પૂછું.
નહીં, પૂછી લ્યો.
હાલો, પૂછી લઉં. શું કહેવાનું?
એને કે.
હાલે, જો અંધારું બંધ થાય ને પછી હું દવાખાનેથી આવું ને પછી ડ્રીમલેન્ડમાં જવાનું હો, એમ જ ને?
હા, એમાં.
હા, તું બોલજી.
ઉઠીને ને.
હા.
હે?
હા.
પછી એને સવારે જમીને અંધારું થાય ને પછી સવારે જમીને ને એને તો જ દિવસે જવાનું તૈયાર થાય.
હા. ઓહો હો, તૈયારી થવું પડે?
હા.
પણ ત્યાં તો પછી એને કીધું કીધું.
કયો? ના, એને કયો?
પણ એ હમણાં ગઈ છે. હા, કહું વેદુ, જો અંધારું બંધ થાય ને પછી તૈયાર થાય ને પછી ડ્રીમલેન્ડમાં જવાનું હો, સવારે 9 પછી હો.
પછી તૈયાર.
હા, 9 પછી તૈયાર થઈને પછી. તો વિધિ ફિયાને તો કે તું જો વાં ઊભી, એને તો કે, એને ખબર જ ન હોય, એ કોઈ દી આવી જ નથી. વિધિ ફિયાને તો કે કેમ જવાનું?
તૈયાર થઈ.
હા, તો કે એને, એને કે. જો.
ઈ ફોન ગયો.
પેલા તું એને કે જ ખરા, આને કે કેમ જવાનું, એને નથી ખબર.
પછી ત્યાં શું ખાવાનું આપણે?
ત્યાં રોટલી, શાક ને ત્યાં swaminarayan મંચુરિયન એવું હોય.
મંચુરિયન.
મચુરિયા હોય, મચુરિયા હોય. મચુરિયા તો એલા કાલ ખાધા.
એવું હોય.
મચુરિયા જ ખાવા હે, મચુરિયા નહીં હોય આજે, કંઈક બીજું હોય છે. રવિવારના દિવસે બાળકોની મસ્તી શું ચાલે છે? જો, સાંજે ડ્રીમલેન્ડમાં ગયા હતા, કોકની બર્થડે પાર્ટી પૂરી થઈ ગઈ હતી તો ફુગા હતા ને બધા છોકરાઓ મંડ્યા લેવા,
ક્યાંથી બંધ દે?
તૂટી પડ્યા, લૂંટ લૂંટ. ઓલું ક્યાંક એક જગ્યાએ પ્રસાદની લૂંટ હાલે ને મંદિરમાં, એવી રીતે અહીંયા ફુગાની લૂંટ આવેલી. વેદુ બાંધે.
છેલ્લે છેલ્લે ઓલા ફુગા નહોતા થતા ને, તો ઓલું ન ઓલું પેરું હોય, ઓલું કેવું?
હા. સ્ટેન્ડ ગોળ હતું ઈ.
હા, ગોળ સ્ટેન્ડ હતું ને, એમાં ફુગા ઉપર હતા ને, એ મને કીધા નહોતા આવતા ને. હા, તો હે ને ઓલા ભાઈ ઓલા ન હોય, ઓલું બ્લુ કલર નું પહેર્યું.
હા હા, એ બધા કાઢી દીધા.
એને કાતરથી બધાને તોડી દીધા.
હા, તો એમ જ હોય ને, એને ખબર હોય આટલા બધા છોકરા એક હારે આવ્યા હે તો બધાને ખુશ કરી દે ને. ચાલો, તો આવું છે સવાર સવારમાં રવિવારના.
ઈ મસ્તી કરતા હતા.
વેદશ્રીને સ્કૂલમાંથી satsang દીક્ષાની ચોપડી લેવાનું કીધું છે, એટલે મને કે લઈ દેશો? લઈ દઈશ, પણ એક જ શરત, અત્યારે બપોર વચારે થોડીક વાર સૂઈ જવાનું ને આપણે મંદિરે જઈ પહેલાં હોમવર્ક પૂરું કરવાનું. આ કન્ડિશન રાખી છે, એટલું કરી દેશે એટલે હું લઈ દઈશ પાકું.
અને તારે શું લેવાનું છે? એને તો જે લેવાનું હોય ને એ નામ ન લેવાય, એને લાડોડી લેવી હોય. લાડોડી તો ભાઈ પછી શરદી થઈ જાય છે બટા. બહુ થાય તો એને એનું પફ ખવડાવી દેવું. એને પફ ઘણા ટાઈમથી નથી ખાધું ને કા. રવિવારના routine મુજબ ક્યાંય બપોર પછી જવાનું ન હોય તો મંદિરે તો ચક્કર મારવા જાય છે. વરસાદ બરસાદ ન હોય તો જોશું તો જાશું, જાશું તો તમને પણ બતાવશું. જાસી તો જાસી. અને નો કરવાના કામ કરે છે. હું ઓલા ફળિયામાં હતો ને તો નળી લઈને પછી અહીંયા નળમાં ભરાવીને અને એ નળ ચાલુ કરે છે. આ તો સારું છે, ઉપર ટાંકો ભર્યો નથી, નકર પાણી બધું ખાલી કરી નાખે. ઉપર એક જગ્યાએ લીક છે ને એટલે વળી ટાંકો ખાલી કરી નાખ્યો છે. મને એમ છે અડધું તો આ જ પાણી બગાડ નાખતો હોય છે. પણ ટાંકો ખાલી છે, નો આવે પાણી એવું તારે શું છે કરીને નો કરવાના ધંધા કરતો. આટી વળી ગયામાં નળીમાં નો આવે કાંઈ. પાણી બગાડવાનું હું કામ કરસ? મમ્મી આવશે ને તો ખીજાહે હો. ઓય, ત્યાંથી પડીશ પણ હવે. હા, પણ નખાઈ ગયું. હમણાં વરસાદ આવશે ને બધે નખાઈ જાય. તું રેવા દે, મૂકી દે નળી. બુદ્ધિ તો આમાં જ ભરી છે. ઘડીક પેલા અહીંયા ડેલે ભરાવતો તો હવે નળમાં ભરાવીને નળ ચાલુ કરે છે. આ તો ટાંકો ખાલી છે, નકર પાણીની રેલમ સેલમ થઈ જાય. શું કરીશ? હા તો કર ને, જા કર. ઉપર ટાંકો જ ખાલી છે. હું
આમાં ઓલો ચાલુ કરી.
કેમ ચાલુ કરવાનું?
ઈ હેને ઓલું હોય ને એને આમ ફેરવાનું. પછી એને ઓલું ભરવાનું ને આમાં હે. પછી એને અહીંયા નાખવાનું.
એટલે શું થાય?
એટલે પાણી આવે.
પણ પાણી અહીંયા નાખીને શું છે?
મારે રમવું હે.
એવું રમવાનું? કાંઈ કાંઈ બીજું રમવાનું નથી મળતું તને? હે? જાકુમની રમતો જ રમવી છે કા? હું ક્યાં વિડીયો પાડતો હતો ત્યાં? પાણી ઢોળતો હતો ત્યાં? હું તો ઓલી બાજુ હતો. તું શું કરતો હતો ત્યાં તગારામાં?
હું એને તગારામાં હે ને હું એમાં જા દેતો તો પાણી. હે? આ જો બાબુ પાણી જા દેતો તો ને.
ખેલાડી છે. ઘડીક મેં કીધું કે આ ભાઈ ઓલું નથી આવતું, ઉપરથી ટાંકો બંધ છે તે સારું છે, પણ આ ભાઈ ઓલા તગારામાં ભરેલું પાણી હતું એ ડબલેથી ભરી ભરીને નળીમાં નાખતો હતા. એટલે કંઈ કામમાં ઘટે નહીં ભાઈ. ઢોરું હોય તો ઢોરીને જ બેહે. હા, જોને આખો ભીનો ભીનો ભરાઈ રહ્યો. એવું કરાય?
તમે કાઢી.
કાઢવું કાંઈ નથી. પેલા મને તું કે, તું શું કરતો ત્યાં? શું કરતો હતો? નળીમાં નાખતો હતો ને ડબલા ભરી ભરીને? તો શું કરતો હતો મને કે જલ્દી. હા, ફટાફટ. પરાક્રમી, શું કરતો હતો?
કોઈ નતો કરતો.
તો એમને આ બધું ભીનું થયું?
હા.
ગો સારું લે, તઈ સારું તારે.
અને
ખંજોર ભલે આવતી. ચાલો, મંદિરનો નજારો થોડોક ઘાટ બાજુ જાય છે, ચાલતા ચાલતા બતાવી દઈએ. આને પકડવો પડે, નકર તો આ ભાગીને ક્યાંય વયો જાય છે. હા, તો હું વહી જઈશ ઘરે હો, તને લઈ નહીં જાઉં.
નદીમાં.
ધીમે ધીમે. એટલે માછીમારી કોઈ ન કરે ને એટલા માટે, માછલા પકડવા કોઈ આવે નહીં ને, એટલે એ વાવી દીધું છે. સેફટીની ઓલી સાંકળ હતી ને એ કાઢી નાખી છે, એટલે હવે આમાં પડીને વયા જાય સીધા. પાણી હાટુથી કાઢી નાખ્યું હોય. ના ના ના. હલો હલો હલો, સાંકળ બધી કાઢી નાખી ને એટલે. હાલો, ચાલો. શિવું તો આગળ દોડ્યો જાય છે, જોઈએ હવે ક્યાં લગી એની રનિંગ કોમેન્ટ્રી હાલે છે. ઉતાવળો અમારી પહેલાં જઈને બેસી ગયો જગ્યા રોકીને. બેયની પહેલા વહી ગયો તો દોડ તો પહેલા જ વહી જાય ને. તું તો કેમ દોડતો તો? અમારા બેયની પહેલા થઈ ગયો હે આગળ. વેરી ગુડ. શિવુની વાત નો થાય, બધાયની પેલા દોડીને પહોંચી ગયો હો. શું? કેમ? તારે પૂજા કરવાની છે? કેમ?
રોજ કરું, કેદુની કરું.
ઠીક, ઓલા ઠાકોરજી ઉપર તે રાખ્યા છે એમ. હા, સરસ સરસ. તો આ એ કાનો ઠાકોરજી જ કહેવાય.
તમે હમણાં હું કહેતા હતા?
હું કાંઈ કહેતો નતો.
હમણાં હું કહેતા હતા?
શું?
હમણાં હું કહેતા?
શું શું? ઊભી રે, ઊભી રે. આનું પેલા આ કહેવાનો મતલબ શું થાય છે એ તને ખબર? શું કીધું તું કે ને યાદ હોય તો? આપણા મોઢે કેવડાવશે. રસ્તામાં મેં એને કીધું હતું ને, મેં કીધું ઓલી બ્રેડ સેન્ડવિચ લેતી જવાની, એટલે એ હા. તો તાર ખાવી છે? હા, તો એ ઘરે લઈ જવાની, અહીંયા નહીં હો. અત્યારે નહીં, થોડીક વાર પછી, અત્યારમાં નહીં. પણ અત્યારે બંધ થઈ ગયા દરવાજા, એટલે હવે થોડીક વાર પછી દરવાજા ખુલે ને પછી બહાર જવાનું. જો ઓલો નાનો ભાઈ કેવો રમે છે આમ જો, વાં પેલા ઓલો ભાઈ કેવો રમે એ જોવાય. ચાલો, અંદર સ્ટોરમાંથી satsang diksha ફાઇનલી વેદુ માટે લઈ લીધી. હવે જોઈ કેટલીક વાંચે છે. વેદુ, વાંચીશ ને?